લોકસભાની ચૂંટણીનો ચક્રવ્યૂહ ભેદવા ભાજપના યુવા મોરચાએ શરૂ કરી દીધી છે તૈયારી. નજર છે યુવા મતદારો પર. ગુજરાતમાં યુવા મતદારોની સંખ્યા છે 40 લાખ. એવામાં 5 લાખની લીડ મેળવવામાં સરળતા રહે તે માટે ભાજપે યુવાઓને રીઝવવાની જવાબદારી યુવા મોરચાને આપી છે. આ માટે ભાજપનો યુવા મોરચા વિવિધ કાર્યક્રમો યોજશે, જેમાં સામેલ છે My First Vote for Modi, યુવા અડ્ડા, યુવા ચોપાલ અને નુક્કડ ચર્ચા સહિતના કાર્યક્રમો. ભાજપ યુવા મોરચાના કાર્યકરો યુવાનોને મળશે અને તેમને સરકારની કામગીરીની માહિતી આપી ભાજપને મત આપવા માટે મનાવશે. ફેબ્રુઆરી મહિનાના અંત સુધીમાં તમામ કાર્યક્રમો યોજાશે.
40 લાખ મતદારો જે યુવાનો છે એને સંપર્ક કરી એને ક્યાંક ને ક્યાંક પાર્ટી સાથે જોડી, મોરચા સાથે જોડી આગામી સમયમાં યુવા નુક્કડ સભા, યુવા ચોપાલ, યુવા અડ્ડા આ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરશું કે જેમાં 15થી 20 યુવાનોની સાથે યુવા મોરચાના કાર્યકર્તાઓ વાતચીત કરે, એમના વિચારો જાણે, પાર્ટી પ્રત્યે એમની શું અપેક્ષા છે એ જાણે.